અત્યારની દિવાલોને પણ શરમાવે એવી દિવાલો છે મિત્રો. અને આ કૂવો પછી અને મહેલ પહેલા છે મિત્રો. જો મિત્રો, અમે છેક પાણી સુધી પહોંચી ગયા છે. અત્યારે ફૂલ પાણી ભરેલું છે મિત્રો. નીચે રાજાઓ અને રાણીઓ બધા રહેતા હતા એ આ જગ્યા છે મિત્રો. જેટલું પોસિબલ થતું હતું એટલું અમે નજીક આવીને તમને આ સ્થળ બતાવવાની કોશિશ કરેલ.
તો મિત્રો, ભમરિયા કૂવાની જો વાત કરીએ તો ભમ્મરિયો કૂવો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલું એક પ્રાચીન સ્થાપત્ય છે. આ કૂવાનું નિર્માણ પંદરમી સદીમાં થયેલું હોવાનું માનવામાં આવે છે. આ સ્થાપત્યને પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત જાહેર કરવામાં આવેલું છે. તેમજ મિત્રો, આ જે કૂવો છે એ મહેમદાવાદથી ખેડા રોડ પર આવેલો છે. તો મિત્રો, આ કૂવાને ભમ્મરિયો કૂવો કેમ કહેવામાં આવે છે એ પણ આપણે જાણીશું. તો મિત્રો, આ કૂવાની આસપાસ ભૂગર્ભમાં નિવાસસ્થાનના ખંડો બનાવવામાં આવેલા છે. આ અષ્ટકોણ આકારનો કૂવો છત્રીસ ફૂટ જેટલો વ્યાસ ધરાવે છે. હાલ જમીનમાં ત્રણ મજલાનું બાંધકામ છે, જેમાં ઉપરના બે મજલામાં ખંડો આવેલા છે, જ્યારે નીચેના મજલે સાંકડા પગથિયા દ્વારા સીધા કૂવામાં જવાય છે. તેમજ મિત્રો, ખંડમાં જવા માટે ચાર સીડીઓ આવેલી છે, તેમજ બે સીડીઓ ગોળાકાર ફરતી બનાવવામાં આવેલી હોવાથી આ કૂવાનું નામ ભમ્મરિયો કૂવો પડ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોની અંદર ભમરિયા કૂવા વિશેની સંપૂર્ણ માહિતી લઈશું અને ભમ્મરિયો કૂવો કેવો દેખાય છે તેમજ મિત્રો અમે અંદર જઈને તમને બતાવવાની કોશિશ કરેલ છે. તો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી પહોંચ્યા છે ભમરિયા કુવા ખાતે, જે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલું એક ઐતિહાસિક સ્થળ છે મિત્રો. આ જે છે એ ભમ્મરિયો કૂવો છે મિત્રો. આ વિશાળ જે કૂવો જોઈ રહ્યા છો આપ, એ ભમરિયા કૂવાનું નજારો છે મિત્રો. ભમરિયા કૂવામાં ઘણા બધા દરવાજા છે મિત્રો જવા માટેના, પરંતુ બધા જ જે દરવાજા છે તે આવી રીતે જારીથી બંધ કરી દેવામાં આવેલા છે મિત્રો. અહીંયા બધા જ દરવાજા, તમામ પ્રકારના દરવાજા છે બંધ કરી દેવામાં આવેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને મિત્રો, આ જે કૂવો છે એ કૂવો બાદમાં, એટલે કૂવો પછી પહેલા એ મહેલ છે મિત્રો. આપ જોઈ શકો છો આ જે છે નીચે આ જે છે એ બારી છે, એ જે રાજાઓ અને જે રાણીઓ હતી એ ત્યાં બેસતી હતી એવું કહેવામાં આવે છે. અને મિત્રો, આ જે કૂવો છે એમાંથી એક ગુપ્ત ભોયરું છે જે પાવાગઢ સુધી નીકળે છે એવું કહેવામાં આવે છે મિત્રો. અને મિત્રો, આ જે ભમરિયા કૂવાનું જે બાંધકામ છે, બાંધકામ અતિ પ્રાચીન છે મિત્રો. આપ જોઈ શકો છો હાલની ટેકનોલોજીને પણ શરમાવે એવું બાંધકામ છે મિત્રો.
આપ જોઈ શકો છો જે પથ્થરો મૂકેલા છે એ એટલા સ્ટ્રેટ છે, એટલે કે એટલી સીધી કન્ડિશનમાં છે કે અત્યારે જો દોરી મૂકીને પણ જો એનું કામ કરવામાં આવે તો પણ આટલું સારી રીતે કામ થતું નથી મિત્રો. એટલા સારી રીતે આ જે પથ્થરો છે એ ગોઠવેલા છે મિત્રો અહીંયા. મિત્રો આપ જોઈ શકો છો આ અતિ પ્રાચીન, ઐતિહાસિક, પૌરાણિક અને સરસ મજાનો કૂવો છે મિત્રો. આ જે જગ્યા છે એ હવાડાની જગ્યા છે, નહાવા માટેની જે જગ્યા છે એવું કહેવામાં આવે છે મિત્રો. મિત્રો અહીંયા મોટાભાગના બધા દરવાજા બંધ છે, આપ જોઈ શકો છો. આ અતિ પ્રાચીન સ્થળ છે મિત્રો. આ પણ એક હવાડો જ છે મિત્રો. બીજી તરફથી હું તમને બતાવવાની કોશિશ કરું છું જે ભમરિયા કૂવાનો ઉપરનો જે સીન છે, દ્રશ્ય છે એ મિત્રો. મિત્રો અહીંયા પણ એક હવાડો છે મિત્રો. આ છે ભમરિયા કૂવાનું અતિ પ્રાચીન બાંધકામ મિત્રો. અહીંયા પણ એક દરવાજો છે, પણ અહીંયા પણ પગથિયા પણ બંધ કરેલા છે. અહીંયા પણ પગથિયા બંધ કરેલા છે. હવે એક બાકી રહ્યું છે મિત્રો, ત્યાં જોઈ લઈએ મિત્રો. અહીંયા પણ પગથિયા છે. અહીંયા મિત્રો દરવાજો ખુલ્લો છે, અંદર જવાની કોશિશ કરીએ છીએ. તો મિત્રો અત્યારે અમે ભમરિયા કૂવામાં પ્રવેશ કરી લીધેલો છે. લાઈટ ચાલુ કરવી પડશે મિત્રો. ચામાચીડિયા ઘણા બધા છે એવું લાગી રહ્યું છે મિત્રો. આ ભમરિયા કૂવાનું બાંધકામ છે, અતિ પ્રાચીન બાંધકામ છે મિત્રો. આપ જોઈ શકો છો જે રીતે પથ્થરો મૂકેલા છે એ રીતથી આપ જોઈ શકો છો કે હાલની અદ્યતન ટેકનોલોજી પણ શરમાવે એવું જે બાંધકામ છે એ છે મિત્રો. આ જે છે સામે જોઈ શકો છો એ દરવાજા છે, એ જે છે એ રાજાઓને રાણીઓને બેસવા માટેના જે જગ્યાઓ હતી એ છે મિત્રો. ઝરૂખા જેને કહેવામાં આવે છે એ છે મિત્રો. અને આ ઉપરનું તમે બાંધકામ જુઓ મિત્રો, અત્યારે જો પુલ બનાવે તો પણ બની પડી જતા હોય છે. એવા સમયમાં હાલમાં પણ ભમ્મરિયો કૂવોનું જે આ સ્થળ છે ત્યાં આગળ આ રીતના જે પથ્થરો મૂકેલા છે એ અત્યારે પણ એની એ જ પોઝિશનમાં છે. આપ જોઈ શકો છો મિત્રો, હાલની પરિસ્થિતિમાં પણ જે પથ્થરો છે એની એ જ કન્ડિશનમાં છે.
તો મિત્રો અહીંયા ચામાચીડિયા ઘણા બધા છે. હા હા, જો મિત્રો ચામાચીડિયા છે. આ બધો જ આખો જે થડ જોઈ રહ્યા છો બધા જ ચામાચીડિયા છે મિત્રો. એટલે તમે જ્યારે પણ આવો આ જગ્યાએ, હા જો આ કોકરોચ પણ છે મિત્રો, કેટલા બધા છે. એટલે જ્યારે પણ આવો ત્યારે તમે તમારા રિસ્ક ઉપર આવજો મિત્રો. અહીંયા એકલા હોય તો પ્રવેશ કરતા જ નહીં મિત્રો. આ સ્થળ સરસ મજાનું પ્રાચીન સ્થળ છે, પણ મિત્રો બીક લાગે એવું પણ છે, જેથી કરીને તમે અહીંયા પ્રવેશતા પહેલા વિચાર કરજો મિત્રો. કૂવાની અંદર જવાનો રસ્તો છે. હમ સીધો અહીંયાથી આ પાણીના જે નીચેની બારીઓ છે ત્યાં સુધી જવાય છે મિત્રો. અને જે બારીઓ છે એ એવી ચાર બારીઓ છે એવું કહેવામાં આવે છે, અને ચારેય બાજુથી ચાર એવા અલગ અલગ પ્રકારના રસ્તાઓ આવેલા છે. તો મિત્રો એક જ રસ્તો અત્યારે ખુલ્લો હતો અને અમે તમને એ બતાવ્યો મિત્રો. આજે પ્રાચીન બાંધકામ છે, આપ જોઈ શકો છો. તમામ પૂરેપૂરું આખું જે બાંધકામ છે પ્રાચીન છે મિત્રો, અતિ પ્રાચીન બાંધકામ છે. જે ગોખલાઓ છે મિત્રો ખૂબ જ જૂના છે, પૌરાણિક છે. આ જે કૂવો છે એક હજાર વર્ષ કરતાં પણ જૂનો હોવાનું મનાઈ રહ્યું છે મિત્રો. તો તમારે પણ જો ઐતિહાસિક સ્થળની મુલાકાત લેવાનો શોખ હોય તો આ સ્થળની મુલાકાત જરૂરથી લેજો મિત્રો. અમે અંદર જવાની કોશિશ કરી રહ્યા છે.
અજીતભાઈ, ટાવર તો છે જ નહીં, ટાવર કામ કરતા બંધ થઈ ગયા છે.
મહેશ, ખતરનાક જગ્યા જો.
ઉભા રહી લાગી, ટાવર નહીં.
અલા યાર,
બહુ ગજબ, બહુ ગજબ.
બહુ ખતરનાક, ડર કે આગે જીત એવું કામકાજ ચાલો. હા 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 હા. જો મિત્રો અમે છેક પાણી સુધી પહોંચી ગયા છે. અત્યારે ફૂલ પાણી ભરેલું છે મિત્રો. નીચે પાટડા છે, જો નીચે પાટડા છે. ના નથી પાટડા. જો મિત્રો ભમરિયા કુવાનું બાંધકામ બહુ જ પ્રાચીન બાંધકામ છે મિત્રો. અત્યારે અહીંયા પાણી છે અને જે પ્રમાણે મેં કહ્યું હતું કે આ કૂવો તો પછી પેલા રાજમહેલ છે મિત્રો. આ એનું બાંધકામ જોઈને જ આપણને ખબર પડી જાય છે કે આ રાજમહેલ છે મિત્રો. તે ઉપર દરવાજા છે મિત્રો ઘણા બધા. અહીંયાથી રાજાઓ અને રાણીઓ બધા રહેતા હતા, એ આ જગ્યા છે મિત્રો. રસ્તા પર ઊભા છે. આવા જ આવાના આવા જ ચાર રસ્તા છે મિત્રો. જો એક, બે અને બધું ત્રણ, ટોટલ ચાર રસ્તા છે.
બસ એ
અને હજી પણ એવું કહેવાય છે કે અહીંયાથી પાવાગઢ જવા માટેનો રસ્તો છે, એટલે કે પાવાગઢ જવા માટેનું ભોયરું પણ અહીંયા સ્થિત છે. પણ એ મિત્રો આ જે પાણી છે એના કારણે પોસિબલ નથી બતાવવું મિત્રો, માટે એ અમે નથી બતાવી રહ્યા મિત્રો. જેટલું પોસિબલ થતું હતું એટલું અમે નજીક આવીને તમને આ સ્થળ બતાવવાની કોશિશ કરેલ છે આ વિડીયોની અંદર.
તમે ઘડી આવો તો આટલે તો જરૂર આવજો.
હા, તમે જ્યારે પણ આવો ત્યારે શાંતિથી સાચવીને મિત્રો અહીંયા સુધી આવજો, કારણ કે ઘણી જ ખતરનાક જગ્યા, ખતરનાક ડરામણી જગ્યા છે મિત્રો, બીક લાગે એવી જગ્યા છે મિત્રો.
ડરાવની જગ્યા છે.
માટે
ઉપરમાં લઈ જાય.
જુઓ મિત્રો, અમે આ જે દરવાજા જે છે ત્યાંથી હવે ઉપર ચડી રહ્યા છે દાદરથી.
સીન તો તમે જોવો પણ ઊભા દાદરા છે, ઊભા દાદરા
મિત્રો, આ દાદરનું બાંધકામ જુઓ તમે, કોઈ દુશ્મન પણ અંદર પ્રવેશ ના કરી શકે ભૂલથી પણ, અને જો પ્રવેશ કરે તો બહાર નીકળવા માટેની એને પછી ખબર ના પડે એટલું.
ભૂલ ભૂલૈયા.
હા, ભૂલ ભૂલૈયા જેવું બાંધકામ છે આ દાદરનું. હા, જો મિત્રો, આ કોકરોચ પણ અહીંયા છે ઘણા બધા જોજે. અરે બાપરે.
કયા પિક્ચરમાં જોયું હતું આપણે?
હમ હા હા હા.
ઓ મમ્મી,
તો મિત્રો, જ્યારે પણ આવો ત્યારે આવી બધી વસ્તુઓથી તમે સાવચેત રહેજો. મિત્રો, આ જો,
ચામાચીડિયાનો અવાજ આવે, જવું નહીં પણ અવાજ આવે.
હા, ચામાચીડિયાનો. હા મિત્રો, આજે પથ્થરો જો અહીંયા, અને મિત્રો આ જો મેલ જો. હા, ચામાચીડિયા લાઈટ પાડીએ તો બહાર બહાર આવશે. હા, જો મિત્રો, આ બાંધકામ રાજ મહેલ છે મિત્રો. જો જો મિત્રો, અહીંયા ચામાચીડિયા ઘણા બધા છે. હા, અહીંથી લાઈટ ઉપર આવશે યાર. હા હા, ઓ બાપ રે, આ ચામાચીડિયા જોવો છે મિત્રો. નહીં કરું જો, બીક લાગે. હા હા મિત્રો, આખી દિવાલ ચામાચીડિયાથી ભરેલી છે. તો જ્યારે પણ આવો ત્યારે તમે મિત્રો સાવચેત.
અંદર જવાની પોસિબલ નહીં એટલે જવાય.
હા, જો મિત્રો, અહીંયા કન્ડિશન એટલી બધી સારી નથી કે આપણે અંદર જઈ શકીએ. મિત્રો, દરવાજા જુઓ, પ્રાચીન બાંધકામનું અદ્ભુત ઉદાહરણ એટલે ભમ્મરિયો કૂવો. ભાગ્યે જ આવું બાંધકામ જોવા મળે મિત્રો. આ જે જગ્યાઓ છે એને ગોખલા કહેવાય મિત્રો. હા, અને મિત્રો આ જે ગોખલાઓ છે એ આ પ્રાચીન સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે, પ્રાચીન બાંધકામનું ઉત્તમ ઉદાહરણ છે મિત્રો. આપ જોઈ શકો છો આ જે બાંધકામ કરેલું છે એ હજી સુધી અડીખમ ઊભું છે મિત્રો, હાલની કન્ડિશનમાં પણ. આ જે છે બાંધકામ એ ભમ્મરિયા કૂવાનું બાંધકામ છે મિત્રો. ભમ્મરિયો કૂવો મહેમદાવાદ તાલુકામાં આવેલો છે, ખેડા રોડ ઉપર. અને મિત્રો આપ જોઈ શકો છો એમ આ જે દિવાલો જે છે એ અત્યારની દિવાલોને પણ શરમાવે એવી દિવાલો છે મિત્રો. અને આ કૂવો પછી અને મહેલ પહેલા છે મિત્રો.